નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, આપણા શરીરની ઉંમર, આપણી ઉંમર જે છે એ 40 વર્ષે પહોંચી જઈએ ને પછી ખોરાકમાં થોડો ફેરફાર કરવો ખૂબ જરૂરી હોય છે. એનું કારણ એ છે કે પાછલી ઉંમરમાં અમુક પોષક તત્વોની ઉણપ શરીરમાં જ્યારે સર્જાતી હોય ને ત્યારે ખોરાકમાં થોડો ફેરફાર કરવામાં આવે તો શરીરની અંદર ઘણી બધી એવી બીમારીઓ હોય છે જે ખૂબ પરેશાન કરે છે. આવી બીમારીઓ છે એ શરીરમાં દાખલ થતી નથી. આપણે યુવાનીમાં જે ખોરાક ખાધો હોય, આડેધડ ખોરાક છે એનું સેવન કર્યું હોય, કેમ કે યુવાનીમાં ચડતું લોહી હોય છે ત્યારે કોઈ સમસ્યા થતી નથી, પાચન પણ મજબૂત હોય છે, પાચન શક્તિ પણ વધારે એક્ટિવ હોય છે. પરંતુ ઉંમરનો જે પાછલો પડાવ જ્યારે શરૂ થતો હોય ને ત્યારે આ બધી જ જે શક્તિ છે એ ડાઉન થવા લાગે છે અને આવા સમયે ખોરાકમાં ફેરફાર કરવો ખૂબ જ જરૂરી છે. હવે મિત્રો, 40 વર્ષની ઉંમર થઈ ગઈ હોય ને તો તમને એક સજેશન કરું છું, એક એવા કુદરતી દાણા કે જેનું દરરોજ 1 કે 2 ચમચી ખાલી સેવન કરવામાં આવે ને તો પણ મિત્રો શરીરની અંદર રહેલું એક પોષક તત્વ એટલે કેલ્શિયમ, કેલ્શિયમનો ભંડાર છે એમ કહી શકાય, કેલ્શિયમની ખાણ છે. એ દાણાનું નામ છે મિત્રો તલ. તલ છે કાળા અને સફેદ બંને પ્રકારના આપણે જે તલ જોયા છે. આ તલની અંદર મિત્રો પોષક તત્વોની વાત કરું અને એના ઉપચારો કહું ને કે કઈ રીતે શરીરમાં તલ કામ કરે છે. કેમ કે તલની અંદર આમ તો ઘણા બધા પોષક તત્વો છે, ફાઇબર છે, ઓમેગા 6 ફેટી એસિડ, સાથે સાથે અમુક પ્રકારના એવા વિટામિન્સ અને ખનિજ તત્વો છે, પોટેશિયમ, મેગ્નેશિયમ, ફાઇબર મહત્ત્વનું છે, આયર્ન છે અને અઢળક એવા પોષક તત્વો છે કે જે શરીરને અનેક રીતે ઉપયોગી થાય. પરંતુ તલની અંદર રહેલું જે કેલ્શિયમ છે, જે પાછળની ઉંમરમાં 40 વર્ષ પછી આ જે છે એ ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે તલના દાણા. એટલે તલનું સેવન પહેલાં તો કઈ રીતે કરવાનું 40 વર્ષ પછી એ ધ્યાનથી સમજી લો. પહેલાં તો મિત્રો સફેદ તલ હોય કે કાળા તલ, બંનેમાંથી કોઈ પણ તલ છે ને એ રાખવાના છે. કાળા તલ ન હોય તો સફેદ તલ પણ ચાલે છે. તલની અંદર મિત્રો એક પ્રકારનું એક લુબ્રિકેન્ટ્સ રહેલું છે, એક એવું કુદરતી નેચરલી ઓઇલ છે, નેચરલી તેલ તલના દાણાની અંદર છુપાયેલું છે, જે આંતરડાને પોષણ આપે છે, આંતરડાને સ્મૂથ બનાવે છે, એટલે એ પાચનતંત્ર માટે વરદાનરૂપ છે. પરંતુ તલ જે છે એને કેલ્શિયમના સ્ત્રોત તરીકે સૌથી મહત્ત્વનો ભંડાર માનવામાં આવે છે. તલ છે ને પહેલાં શેકી લેવાના છે. તલને શેકી અને પછી એને મુખવાસ તરીકે પણ ખાઈ શકો છો અથવા એમના દિવસમાં ગમે ત્યારે એનું 1 ચમચી કે 2 ચમચી જેટલું સેવન કરી શકાય છે, 2થી 3 ચમચી પણ સેવન કરી શકાય છે. આમ તો મિત્રો તલ છે ને એને શિયાળાનું સુપર ફૂડ માનવામાં આવે છે, પરંતુ એવું નથી કે એનું સેવન શિયાળામાં જ કરી શકાય. કેમ કે તલની તાસીર એટલી બધી ગરમ નથી કે જે શરીરને ઉનાળામાં તમે સેવન કરો તો શરીરમાં ગરમીની સમસ્યા થાય. નેચરલી અને નોર્મલ શરીર હોય ને તો મિત્રો તલ છે ને એ બારે માસ એનું સેવન કરી શકાય છે. 2થી 3 ચમચી જેટલા તલને પહેલાં શેકી લેવાના છે, બરાબરના શેકી અને બાળવાના નથી, શેકી અને પછી આને ડબ્બીમાં ભરી રાખો. દિવસ દરમિયાન 1 કે 2 ચમચી જેટલા મુખવાસ તરીકે ગમે ત્યારે ખાઈ શકાય છે. આ રીતે ન ફાવે ને તો મિત્રો એવું બની શકે કે દિવસ દરમિયાન ક્યાંય વ્યસ્ત હોઈએ આપણે કામગીરીમાં તો રાત્રે અથવા સવારે પણ સેવન કરી શકાય છે. અને એટલો પણ ટાઈમ ન હોય ને તો તલને શેકી અને એનો પાવડર બનાવી લેવાનો અને આ પાવડર જે છે એને દૂધમાં નાખીને 1 ચમચી દૂધમાં આ પાવડર નાખવાનો, અડધી ચમચી સાકરનો પાવડર નાખો અને હલાવીને મિક્સ કરીને આનો જે સ્વાદ છે એ પણ જબરજસ્ત આવશે. સાથે સાથે જે મોટી ઉંમરના લોકોને ખૂબ ફાયદો કરશે.
એનાથી શરીરની અંદર કેલ્શિયમ તો વધશે જ મિત્રો, એટલે ભવિષ્યમાં પણ હાડકાને લગતી સમસ્યા નહીં થાય. કેમ કે તલનો આ જે પ્રયોગ છે અને દૂધમાં પણ સેવન કરી શકો છો, આ રીતે ચૂર્ણ બનાવી અને એમનામ પણ મુખવાસ તરીકે ખાઈ શકો છો. તલની અંદર આયર્ન પણ સમાયેલું છે, જે બ્લડને લગતી, લોહીને લગતી કોઈ સમસ્યા હશે તો એમાં પણ ફાયદો કરશે. બીજું સૌથી મહત્ત્વનું, હાડકાને લગતી તમામ પ્રકારની સમસ્યાઓ એટલા માટે કે તલ જે છે એનાથી દાંત પણ મજબૂત બને છે. કેમ કે મિત્રો એમાં કેલ્શિયમ છે જે દાંતને પણ મજબૂત બનાવે છે, સાથે સાથે હાડકાના જે સાંધાઓ હોય છે ને, સાંધાના દુખાવામાં પણ જબરજસ્ત રાહત આપે છે. બીજું એ કે તલની અંદર રહેલું જે નેચરલી ઓઇલ છે કે જે હાડકાના સાંધામાં જે લુબ્રિકન્ટ્સ ઘટી જવાને લીધે સાંધામાં દુખાવા થતા હોય તો આમાં પણ ખૂબ જ ફાયદો કરે છે. એ સિવાય મિત્રો શેકેલા તલ અને ગોળનું સાથે સેવન કરવામાં આવે ને તો શરીરમાં એ હિમોગ્લોબિનનું સ્તર વધારે છે અને એનિમિયા જેવી સમસ્યાથી પણ બચાવે છે અથવા બ્લડને લગતી સમસ્યાથી પણ બચાવે છે. સાથે સાથે સ્કિન છે એને સ્વસ્થ બનાવે છે અને વાળને તંદુરસ્ત રાખે છે. એ સિવાય તલની અંદર રહેલું જે ફાઇબર છે જે પાચન તંત્રમાં ખૂબ મદદ કરે છે. અગાઉ કીધું એ પ્રમાણે તલમાં રહેલું જે નેચરલી ઓઇલ છે જે આંતરડાને પોષણ આપે છે, જેના લીધે મિત્રો પાચન તંત્ર સારી રીતે કામ કરે છે અને પાચક રસો વધારે એક્ટિવ થાય છે, જેના લીધે મિત્રો ખાધેલો ખોરાક ખૂબ ઝડપથી અને આસાનીથી પાચન થાય છે. એ સિવાય મિત્રો શેકેલા તલને મુખવાસ તરીકે ખાવામાં આવે ને તો એ માઇન્ડ સુધારે છે, માઇન્ડ પાવર વધારે છે. સાથે સાથે જે સ્ટ્રેસ અને ટેન્શન, જે તણાવ હોય છે ને, આને ઓછો કરવાનું કામ કરે છે. અને જે લોકોનો તણાવ ઓછો થશે એટલે જે લોકોને રાત્રે નીંદર એટલે કે ઊંઘ ન આવવાની સમસ્યા હોય તો આમાં ખૂબ ફાયદો કરે છે તલ. એના લીધે તણાવ, ડિપ્રેશન અને સ્ટ્રેસ જેવી સમસ્યામાં ગજબનો ફાયદો થાય છે. જે પાછળની ઉંમર હોય છે ત્યારે શરીરની અંદર અમુક કમજોરી અને અશક્તિ જેવું રહેતું હોય તો એની માટે તલ વરદાનરૂપ છે. આ રીતે જે દૂધમાં તલનું ચૂર્ણ અને સાકર નાખીને પીવામાં આવે ને તો એનાથી શરીરની અંદર એનર્જી પણ વધે છે, અથવા તલ અને ગોળ સાથે ખાવામાં આવે તો શરીરની અંદર એનર્જી વધે છે, શક્તિ વધે છે. કેલ્શિયમ વધવાને કારણે અને હિમોગ્લોબિનનું સ્તર છે એ બરાબર જળવાઈ રહે છે, જેના લીધે મિત્રો શરીરની અંદર શક્તિનો સંચાર થાય છે અને શરીરની અંદર તાજગી અને સ્ફૂર્તિ રહે છે, જે પાછળની ઉંમરમાં ખૂબ જ મિત્રો ફાયદાકારક માનવામાં આવે છે. તો આ હતા તલના એવા ફાયદા. કેમ કે મિત્રો તલ જે છે એ કેલ્શિયમની ખાણ છે. કાળા તલ ન મળે તો સફેદ તલ પણ આજે પાછળની ઉંમરમાં, મોટી ઉંમરમાં ખૂબ જ કામની વસ્તુ છે. એક પ્રકારનું પાવરફુલ સુપરફૂડ માનવામાં આવે છે તલને. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.